દમણ જિલ્લા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ શ્રી ધરમ પટેલ અને ઉપપ્રમુખ શ્રીમતી રીનાબેન પટેલનું ભાજપના પ્રદેશ કાર્યાલય દમણ ખાતે ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશ મહામંત્રી શ્રી જિગ્નેશભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત રહીને નવનિયુક્ત અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ભારત માતા કી, ભારત માતા કી.
ઓકે, બે અલગ અલગ નહીં કરો, બે અલગ નહીં. ભાઈ ભાઈ તો કે ક્યાં જવાનું?
અરે આ બાજુ
પાછળથી આમાં ઇન્ટરવ્યુ લેજો નહીં, વચમાં તમે ફ્રેમમાં આવી જાઓ. હા હા, ઓકે. હરીશભાઈ.
પ્રથમ હું અમારા સંગઠન ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે અમારું નામ આપી અમને જે દાવેદારી આપી છે હમણાં ઉપપ્રમુખ માટે, એ અમે સારી રીતના નિભાવશું અને આપણા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના નેતૃત્વ હેઠળ જે પણ કાર્ય હશે એ અમે સાથે મળીને, જિલ્લા પંચાયતની ટીમ છે આપણી અને સભ્ય બધા છે, એ બધા મળીને આપણે દમણનો વિકાસ ઓલરેડી બહુ સરસ થઈ રહ્યો છે, એમાં આપણે સરસ એવો વિકાસ કરીશું બધા મળીને. ભારત માતા કી જય.
હું ભારતીય જનતા પાર્ટીનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે મોટી દમણને ફર્સ્ટ ટાઈમ મોટી દમણને પ્રેસિડેન્ટની દાવેદારી માટે સપોર્ટ કર્યો છે, તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરું છું. અહીં ઉપસ્થિત મારા પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, મારા જિલ્લા પંચાયતના મેમ્બર્સો, જિલ્લા પંચાયતના તમામ ચૂંટાયેલા મેમ્બર્સો અને મારી દમણની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પ્રદેશના મહામંત્રી જિજ્ઞેશભાઈનો સ્પેશિયલી કે તેમણે મને ચૂંટીને લાવ્યા અને પ્રેસિડેન્ટ બનાવ્યો, તે બદલ મોટી દમણ તરફથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કઈ રીતે બહુ વિકાસ થશે આ વિસ્તારનો?
વિકાસ તો જિલ્લા પંચાયતમાં જે રીતે ભાજપ સરકારે બહુમતી મેળવી છે તે રીતે અમે વિકાસને સાથે લઈને લોકોના ઘર ઘર જઈને વિકાસ કરીશું.
મુખ્ય કયા કયા કામ રહેશે? ત્રણ.
લોકોના મુખ્ય કામ રહેશે કે લોકોને
પ્રાથમિક સુવિધા,
પ્રાથમિક સુવિધા, રોડ, પાણી, લાઇટ અને બેઝિક જરૂરિયાતો જેમ કે ગટર લાઇનના પ્રોબ્લેમો છે, તે બધા લાઇટ પ્રોબ્લેમો હવે સોલ્વ કરીશું. અને આવનાર સમયમાં અમે ભારતીય જનતા પાર્ટી તરફથી, ભારતીય જનતા પાર્ટીના સપોર્ટથી વિકાસ કરીશું.
ઓકે.